અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના રાળગોન ગામે વાડીમાં ખૂંટા નાખવા બાબતે મારામારી થતા ઇજાગ્રસ્તોને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મારામારીના બનાવો યથાવત રહ્યા છે, ત્યારે આજે વધુ એક મારામારીનો બનાવ બન્યો છે. જેની વાત કરવામાં આવે તો તળાજા તાલુકાના રાળગોન ગામ ખાતે વાડીમાં ખૂંટા નાખવા બાબતે મારામારીનો બનાવ બન્યો હતો અને જેમાં ઇજાગ્રસ્ત વ્યક્તિઓને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે તે તો પોલીસ તપાસ બાદ જાણવા મળી શકે. હાલમાં તો ગંભીર આરોપ લગાવવામાં આવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar, તળાજા.
આપનું નામ?
હડિયા પાર્થ બટુકભાઈ, ગામ રાળગોન.
ગામ? શું બનાવ બન્યો છે?
અમારે તાર ફેન્સિંગ કરવાનું હતું, તો ત્યાં અમે તાર ફેન્સિંગ કરવા ગયા તો બધા લોકો એક સાથે આવી અમારી વાડીમાં આવીને અમને મારામારી શરૂ કરી, પાઇપથી મારી અમ
ક્યાં ક્યાં હથિયાર તમને મારી રહ્યા?
અમને પગે, પછી માથા ઉપર, વાહમાં.
હથિયાર શું શું હતા?
પાઇપ હતી, પછી કુવાડી હતી અને કોઈસ હતી.
તમને કોને કોને માર્યા છે?
વલ્લભભાઈ હતા અને તેના બે છોકરા હતા, બીજા આજુબાજુના ભાઈઓ હતા તેના.
નામ આવડે છે તમને કોઈનું?
નરેશભાઈ, તે રામભાઈ, વલ્લભભાઈ, નાગજીભાઈ બધા હતા.
ને તમારા ઘરમાં કોને કોને માર્યા છે?
મારા પપ્પાને માર્યો છે. મારા બે ભાઈ હતા, એને કાંઈ બહુ પ્રોબ્લેમ નથી આવ્યો. મને અને મારા પપ્પાને બહુ પ્રોબ્લેમ આવે.
પોલીસ કેસ કરવાનો તમારે?
હા, પોલીસ કેસ.